એકસો ને અગિયાર રૂપિયા થયા છે. નબળું બગાડ વાળું બધું એકસો અગિયાર રૂપિયા અને એકસો ને એકત્રીસ રૂપિયા જેવું થયું છે. હા, બગાડ વાળું છે, મને ટૂંકમાં સાઈઝ વાળું છે અને થોડું સારું છે.
પચીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, બસો પચાસ, બે છેતાલીસ દેવ.
બસો ને છેતાલીસ રૂપિયા થયા છે. સાઈઝ મીડિયમ છે, સાઈઝ મીડિયમ હતી ને આવી આવે છે, જાજુ આવું છે.
ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ,
બસો ને એકત્રીસ રૂપિયા થયા છે. બસો ને એકત્રીસ રૂપિયા થયા છે. પત્તીવાળો માલ છે. એકસો ને એકત્રીસ રૂપિયા થયા. એકસો એકત્રીસ. આમાં બધું બગાડ ને બધું મિક્સ છે. અમુક પત્તીવાળું છે, અમુક બધું બગાડ ને બેટું ને બધું ભેગું.
એટલે ઉધારે વીસ, પચીસ, પચીસ, અરે એક વાર લઈ ગયા નાખવું હોય તો ત્રીસ, છવ્વીસ માં
એકસો ને છવ્વીસ રૂપિયા થયા છે આ માલને. એકસો ને છવ્વીસ. બધું પલરેલું છે. એકસો છવ્વીસ રૂપિયા થયા છે. પલરી ગયું છે, પાછળ અમી ગઈ છે સાઈડ. બાકી પત્તીવાળો માલ છે પણ પલરી ગયું છે અને એમાં કીચો બેસી ગયો, બગાડ વાળું.
રૂપિયા એકસો પચાસ, પંચાવન, એસી, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પંચાણું, બસો, પાંચ, દસ, પચાસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, બસો ત્રીસ, બસો છવ્વીસ.
બસો ને છવ્વીસ રૂપિયા થયા છે. પત્તીવાળો માલ છે, લાલ પત્તી, લાલ પત્તી વાળું છે. બસો ને છવ્વીસ રૂપિયા થયા ને. માલ સારો છે, સાઈઝ વાળો, બગાડ નથી, સાફ સુફ થઈ ગયો છે, લાઇટ વાળો માલ. બસો ને છાસઠ રૂપિયા થયા છે આ માલને. એકદમ સુપર માલ છે, બગાડ બગાડ કાંઈ નથી. એ લાલ પત્તી માલ છે. બસો ને છાસઠ રૂપિયા થયા ને. જો ગ્રેડિંગ ટાઈપ માલ દેખાય છે, સાફ સુફ, બગાડવાળું કંઈ નથી. બસો ને છાસઠ રૂપિયા થયા છે. બાકી બગાડવાળું જ આ રીતે ગ્રેડિંગ કરવા બે હોય છે, સાફ સુફ કરી એટલે કટા કમ્પ્લીટ થતા હોય છે. આ ગ્રેડિંગ માલ થાય છે. એમાં જો કીચો નાન તેમ બધું ભેગું હોય, આ બધું નોખું થઈ જાય. મિત્રો, તારીખ અગિયાર સાત બે હજાર પચીસના રોજ જે ડુંગળીની આવક છે એ આ પ્રમાણે છે. ડુંગળીની આવક ઘણી એવી ઓછી છે અને પિલાણ જે બધું છે એંસી રૂપિયાથી લગાડીને એકસો ને દસ વીસ રૂપિયાના ભાવ છે પિલાણમાં. પછી જેવું પિલાણ જેવો કીચો. અને સુપર માલની અંદર એકસો પચાસ રૂપિયાથી લગાડીને બસો અને સુપર એક્સ્ટ્રા અને પત્તીવાળું લાઇટવાળું એમની અંદર બસો રૂપિયાથી બસો ને છાસઠ રૂપિયા લગીને આજની તારીખમાં વેચાણ. લાઈવ વીડિયો જોવા માટે યુટ્યુબમાં ચેનલ અમારી Mayur Bhuva પાંચસો પંચાવન.